નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, કહેવાય છે જેનું પેટ સાફ તેના બધા રોગ માફ, અને તેની માટે આપણું પાચન છે એ મજબૂત હોવું જરૂરી છે. પરંતુ અત્યારે બદલાઈ ગયેલી જીવનશૈલી અને જાણતા અજાણતા આપણે કેટલીક એવી ભૂલો કરીએ છીએ જેને કારણે છે આપણું પાચન નબળું પડે છે અને સમસ્યા સર્જાય છે ગેસ, એસિડિટી, કબજિયાત. તો આજે આપણે પાચનને સુધારવા માટેની 10 ટિપ્સ વિશે વાત કરીશું. તો ચલો જઈએ વિડીયો તરફ. ખોરાક છે ખૂબ ચાવી ચાવીને ખાઓ. પહેલું જ પાચનનું પગથિયું છે કે ખોરાક છે મોઢામાં આપણે ચાવીને આગળ ઉપર જઈએ છીએ. તો આપણે જે ખોરાક લઈએ છીએ તે એકદમ ધીમે ધીમે અને ચાવીને ખાવો જોઈએ, જેનાથી તે એમાં લાળ અને પાચક રસો છે સરળતાથી ભળી શકે. પરંતુ અત્યારે પણ હવે મોટા લોકો પણ આવી ગયા, બાળકો પણ ટીવી જોતા છે, મોબાઈલ જોતા જમે છે, કેટલું જમે છે, શું જમે છે ખ્યાલ જ નથી રહેતો. માટે જો તમને ફટાફટ જમવાની ટેવ હોય તો આજથી જ સુધારીએ. સવારે ઉઠીને હુંફાળું પાણી પીવો. અહીં કોઈ પણને પાચનની તકલીફ હોય તો તે લોકોએ નિયમિત પીવું જોઈએ, પરંતુ પાચનની તકલીફ નથી પરંતુ સ્વસ્થ રાખવા માટે ઉઠીને ગરમ નહીં પરંતુ ગરમ પણ નહીં, ઠંડુ પણ નહીં, એવું હુંફાળું પાણીથી તમે શરૂઆત કરશો અને એ પણ જો કરી શકો તો તમે મલાસનમાં બેસી અને જો આ પાણી પીશો તો તમને કબજિયાતની તકલીફ હોય અથવા તો ઓટકાર આવ્યા કરતા હોય કે કોઈ પણ પાચનને લગતી સમસ્યા છે તેમાંથી તમે બચી શકશો. ફાઇબરયુક્ત આહાર. આપણા પાચનને સ્વસ્થ રાખવા માટે ફાઇબરયુક્ત આહાર લેવો ખૂબ જરૂરી છે. તેમાં આખા અનાજ, લીલા શાકભાજી, ફળ છે, નટ્સ છે, સીડ્સ છે, એનો સમાવેશ થઈ શકે. જેટલો રેસાયુક્ત આહાર લેશો એટલી આપણી આંતરડાની ગતિવિધિ છે સરસ થશે અને ભવિષ્યમાં કોઈ પાચનને લગતી સમસ્યાઓ છે નહીં થાય. જમતા જમતા પાણી પીવાની ટેવ. ઘણા લોકો એવા હશે કે જમતા જમતા પાણી પીવે છે, જમીને તરત પાણી પીવે છે. તો આપણે પાચનને બગાડવામાં આ ટેવ છે મુખ્ય ભાગ ભજવે છે. તો તમને જો આ ટેવ હોય તો આજથી જ સુધારી લેજો. હું તમને ઉદાહરણ દ્વારા સમજાવું કે આપણે પૂરી તળવી છે તો હવે ગરમ તેલ કરશું અને તેમાં આપણે વણેલી પૂરી નાખશું એટલે એ ફૂલીને બહાર આવશે. હવે આ જ તેલમાં અડધો ગ્લાસ પાણી નાખીએ અને પછી નવી કોઈ પૂરી તળવા માટે નાખશું તો તે પહેલા જેવી તળાશે નહીં, તળાય, જે કાચી પાકી રહી જશે, કારણ કે જે કુકિંગ પ્રોસેસ છે ધીમી થઈ ગઈ છે. આપણા પેટ સાથે પણ આપણે આવું જ કરીએ છીએ. આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત હોય છે, આપણે ખોરાક લઈએ છીએ અને ત્યારબાદ તરત જ આપણે પાણી પી લઈએ છીએ, એટલે આપણી જે જઠરાગ્નિ છે મંદ પડી જાય છે, તો ખોરાક પચવાને બદલે આગળ ઉપર સડે છે. જે લોકોને આ ટેવ હશે તમારે જોઈ લેવું, તે લોકોને એસિડિટી થતી હશે અથવા ઓટકારની સમસ્યા હશે, ગેસ છે, વાયુ છે, કંઈક કબજિયાત રહેતી હશે, કંઈક પાચનને લગતી સમસ્યા હશે જ. માટે જો તમને ઇમરજન્સી હોય, વચ્ચે તીખું એવું લાગે અને પાણી જ પીવું પડે એમ હોય તો તમે છાશ પી શકો, અથવા તો જમીને 30થી 40 મિનિટ જો તમારે પાણી પીવો તો તમારું પાચન છે એ ક્યારેય બગડશે નહીં. શરીરને હાઇડ્રેટ રાખીએ. આપણું પાચન જો સ્વસ્થ રાખવું હોય તો શરીરને પૂરતું પાણીની આવશ્યકતા છે. તો આખા દિવસમાં 8થી 10 ગ્લાસ છે ઓછામાં ઓછું પાણી પીવું જોઈએ.
તમે પાણી વધુ પી ન શકતા હોય તો કોઈ પ્રવાહી છે તે પણ તમે પી અને તમારું પાચન છે એને સ્વસ્થ રાખી શકો છો. છાશ અને દહીંનો ઉપયોગ. તમે પાચનને સ્વસ્થ રાખવા બપોરે જમવામાં છાશ અથવા દહીં છે એ ઉપયોગ કરી શકો છો. હા, રાત્રે જમવામાં જો લેશો તો બીજી બધી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે, પરંતુ જો ભોજનને સરળ રીતે પચાવવું હોય તો તમારે છાશ અથવા દહીં છે નિયમિત રીતે લેવા જોઈએ. જમીને નાહવાની ટેવ. ઘણા લોકોની એવી આદત હશે કે જમીને તરત નાહવા જાય છે, તો આ ટેવ છે આપણા પાચન સાથે બીજી કેટલીક સમસ્યાઓ છે એનો સામનો કરવો પડે છે. કારણ કે સ્વાભાવિક છે કે આપણે જમ્યા હોય છે તો આપણે શરીરને ગરમીની જરૂર હોય છે અને આપણે નાહીએ છીએ ત્યારે આપણા શરીરનું વાતાવરણ છે ઠંડુ થઈ જાય છે, તો આપણી પાચન ક્રિયાને ધીમી પાડી દે છે અને હૃદયની કોઈ બીમારી છે, હૃદયની તકલીફ થવાની પણ સંભાવના રહે છે. તો તમારે નાહવું હોય તો જમ્યા પછી તમે 30-40 મિનિટ પછી નાહી શકો અથવા તમે નાહીને જમો તો તમારા પાચન માટે પણ વધુ સારું છે. નિયમિત વ્યાયામ. આપણા પાચનને સ્વસ્થ, તંદુરસ્ત, મજબૂત રાખવા માટે વ્યાયામ છે ખૂબ જરૂરી પણ છે ને અતિ લાભદાયી છે. હવે વ્યાયામ છે એ પેટ છે, પેટના અવયવો તરફ રક્તનો પ્રવાહ છે સુધારે છે. માટે નિયમિત રીતે તમે જો વ્યાયામ કરતા હશો અને નાની એવી મોટી ભૂલ નહીં કરતા હો તો તમારું પાચન છે સરસ જ હશે. અને ખાસ કરીને બાળકોથી લઈને ઘરના વડીલો સુધી જમ્યાના બંને ટાઈમ પછી વજ્રાસન છે ખાસ કરવાનું. તમે વજ્રાસન ન કરી શકો તો તમારે થોડી 5-7 મિનિટની વોક લઈ લેવાની. આવું કંઈ ન કરી શકતા હો તો વાયુ મુદ્રા છે, પહેલી આંગળી અને અંગૂઠાના મૂળમાં આ રીતે રાખવાની. તમે એવી જગ્યાએ ગયા છો કે આ કંઈ જ વસ્તુ નથી કરી શકતા તો તમારે સિમ્પલ મુદ્રામાં બેસવાનું. જેને ઓટકારની તકલીફ હોય એ પણ આમાં છે, વાયુની તકલીફ હોય એમાં આમાંથી સરળતાથી બચી શકશો. માટે ખાસ જે લોકોને પાચનની તકલીફ હોય તો જમ્યા પહેલાં અડધી કલાક પહેલાં મંડુકાસન કરી શકે છે, પવન મુક્તાસન છે, સૂર્ય નમસ્કાર છે, તેનો નિયમિત અભ્યાસથી પણ ઓવરઓલ પાચન છે આપણું સુધરે છે. જમ્યા પછી ફળ ખાવા. મેં અગાઉ એક ક્યારે ફળ ખાવા તેનો વિડીયો પણ બનાવેલો છે. તો ઘણા લોકો છે બપોરે જમીને, રાત્રે જમીને તરત ફળ ખાય છે, તો આ પણ આપણી પાચન ક્રિયા પર ખરાબ રીતે પ્રભાવ પાડી શકે છે. તો તમારે ફળ લેવા હોય તો સવારના ભાગમાં લઈ શકો અથવા તો જમીને અમુક કલાક પછી તમે લઈ શકો, પરંતુ જમ્યા તરત બાદ તમે જો ફળ લેશો તો તમારી પાચન ક્રિયા છે મંદ પડી જશે. છેલ્લું અને મુખ્ય છે સ્ટ્રેસ. તમે નિયમિત વ્યાયામ કરો છો, પાણી પીવો છો, સંતુલિત આહાર લ્યો છો, પરંતુ તમે કાયમ ચિંતા તણાવમાં રહો છો તો પણ તમારું પાચન છે નબળું થશે. માટે ચિંતા તણાવને દૂર કરવા તમે પ્રાણાયામ કરી શકો. નિયમિત રીતે 15થી 20 મિનિટ પ્રાણાયામ કરો અને વ્યાયામ કરશો એટલે ઓટોમેટિક તમારે જે તણાવ કરનારા હોર્મોન્સને એની બદલે ખુશી આપનારા હોર્મોન્સ એમાં વધારો જ થશે. તો આ હતી કેટલીક મહત્વની ટિપ્સ. તેના આધારે આપણે આપણા પાચનને સુધારી શકીએ છીએ અને મજબૂત બનાવી શકીએ છીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.